એ મોટા માથાડા ભૂપત, એ ભૂપત,
શું છે?
ઓમ આવો.
શું છે?
અમારા બાએ ચિયો ખૂણો તમારો દબાયો હશે એ બતાવો, તમને હીરો ખૂણો કાઢ્યાલો હશે. હડો હવે.
એટલે એ બધું પટી ગયું વાઘુજી, કોઈ જૂની વાતો નહીં અંભારવી.
જૂની વાતોને પટી નહીં જો તમે મેણું માર્યું તું, મેણું માથાનો ઘા. આ તો તે દાડ અભાન વહુને કોણું તેડવા જવાનું હતું અને મારા લીધે કુટુંબમાં ડખા થતા હતા એટલે મેં કોઈ બગાડ્યું નતું કે હું બોલ્યો નતો. બાકી આ વાયકણ વાજો તો સવાલ વાયકણ બોલાવો તમારા ડાબડી મુઢાને. હડો હવે ખૂણો તમને કાઢ્યાલું હું.
એ
હડો, આખી જિંદગી તમારો બા દગો કરી કરીને મરી ગયો અને તમે અમન કહો છો કે તમે અમારો ખૂણો દબાયો.
એ વાઘુજી,
હા,
મારી વાત સાંભળો. આ વાત તમારે કરવી હતી ને તો હાદામાં આપવું તું. દારૂ પીને આયા છો એટલે કોઈ મજા ના આવે વાઘુજી.
એટલે દારૂડિયો હાથું જ બોલતો હોય. હા, પણ બધું દારૂ જતું હોય. બાકી દારૂડિયો કને કીધું દારૂડિયો ખોટું બોલે?
દારૂડીઓ એની જિંદગીમાં હાથું ના બોલ્યો હોય વાઘુજી.
તું બીજી પંચાયત કર્યા વાળો હેડ ને ખેતરમાં તને ખૂણો કાઢ્યાલો હેડ.
મારી વાત સાંભળો,
તું હેડ ને કરતા એને ભયાને ચારે જણા ભેગા કરીને ખૂણામાં દાટી કાઢવા છે. હડો
અત્યારે છે ને તમે ઘેર જો, દારૂ ઉતરે એટલે આવજો, હું આવ્યો.
ચો જો પેલો એ ડાબડી મુઢા ખેગાર આવો લે.
મારી વાત, અરે અત્યારે
હડો હવે તમને ખૂણો કાઢ્યાલું હું. હડો, અમાર બાએ ખૂણો દબાયો છે ને એ તમને ખૂણો કાઢ્યાલું. હડો.
વાઘુજી મારી વાત સાંભળો, હું આવ્યો, મારા ભયની કોઈ જરૂર નહીં. હું તમને બતાવ્યો કે વાઘુજી હાર્યો ખૂણો તમારા બાએ અમારો દબાયો છે.
હા તો હેડ હેડ.
અત્યારે તમે દારૂ પીને આવ્યા છો ને એટલે નહીં આવું હું.
ના મારે છે ને હું વાપર મારી વાત, તારા ચારે ભયન ભેગા થો તમે, આમ બધા ભેગા કરીને રાખો, હું આવું છું તરત. હેડો.
એટલે મારી વાત સાંભળો, અત્યારે છે ને આપણા કુટુંબમાં નેટ થોડી હરખાઈ આવી છે, એટલે હરખાઈ રહેવા દો. ખોટા શું કરવા ઉલાડીએ કરો છો?
આપણા કુટુંબમાં તો હું મરી જાય ને એટલે આ હરખે આવવાની જ નહીં, બધું વેરાઈ જવાનું હું અમે અને વેરાઈ ગયું લ્યા.
એટલે અમે
તમારા વાળા ખેગારીઓના ડાબડી મૂઢો તું બધા પાચ્યા નહીં એટલે આખું કુટુંબ રમણ ભમણ કરીને તમે મિલ્યું. હેડજો, એ વાયદો રાખવો જ નહીં, ખૂણો તમને કાઢ્યાલું. હડો
તમે એક કામ કરો, અત્યારે ઘેર જો, અમે ત્રણે ભાઈ ભેગા થઈને પછી આવો હો. અમાર મફુજીને લાવવા પડી કે?
ચારે ચાર ભેગા થઈને આવો અને તમારો ખૂણો તમે મને બતાવો કે આ ખૂણો તમારા બાએ દબાયો તો હું એ ખૂણો તમને કાઢી આલું.
હારું હમ હારું, તમે અત્યારે ઘેર જો, બસ અમે આવો જો.
બરોબર? નહીં ભૂલવાની વાત તો આવતી જ નહીં આમો.
અરે ભૂલવું નહીં, તમે ઘેર જો, અમે તારા આવો જો.
હા હા બરોબર. ના એ ખૂણો લઈ જો, પછી તો મેણો માર્યો ને તો જીભ તમારી આ ઓતેડા ઉજી ખેંચી લે બહાર.
હાલ ઘેર જો ને. હમ એ હારું, હાલ ઘેર જો એમ કઉ છું.
ઓવે મોટા માથાડા, તમારી ઓકાત શું લ્યા કે તમે અમારે કાતરે ટોળા બોલો લ્યા તાણી.
એટલે તમે પીન આયા છો ને કે હમણાં હાલ ખબર પડો તમને શું બોલે તો હમણાં ઓન પડ્યા હોત.
આ વાઘાઈ ગરમ પડે લ્યા મૂર્ખા, ખબર નહીં પડતી? અંબાડી અંબાડીને હેડવું પડે લ્યા.
અબે તેરે નામ કા કુત્તા પાલું ડાબડી મુઠા, ધક્કુ ચમ માર્યું મન? હા, ધક્કુ ચમ માર્યું?
એ એ ધક્કુ મેં નહીં માર્યું, ધક્કુ મેં નહીં માર્યું, તું તાર જાતે પડ્યો છે, બરાબર?
હા,
ગરમી ના કરી યાર તારે ખોટી, તને કહું હું.
તારા બાનું નામ કાઢ્યું ડાબડી મુઠા. વાર કરવો હોય ને તો એ સાતી વાર કરાય, પીઠ પાછળ ધક્કા ના મરાય.
એ
ઉપર ઉપર વચ્ચે મા કાંગલી.
એ એ માય કાંગલી દારૂડિયા, અત્યારે તું નેકળ, મારું મગજ છટકાયા વગર નેકળ તું અત્યારે.
અને ચારે ચાર જણા ચારે ચાર જણા ભેગા થો, બરોબર?
હે
પેલો મોટા માથાડો બોલ્યો તો ને કે તમારા બાએ અમારો ખૂણો દબાયો છે, એ ખૂણો તમને કાઢ્યાલો હશે.
હે ઉવે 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 ઉવે.
ચારે ચાર જણા ભેગા થો હાડો.
આ એટલે એ તો લેવાની તાકાત છે અમારામાં, તને કહું હું. હા, આ સાથી ચીરીને લે હા લે ખૂણો તો તને કહું હું, અખનું તો કજીએ નહીં મેલા, આજે નહીં કાલે નહીં, તને કહું હું. હા,
તું જાન વચ્ચે કોમેડી કર્યા વણું ઉપર ને હોય છે તાણી પીઠ પાછળ ધક્કો ધક્કો મારે છે ડાબડી મોઢા ઉપર ઉપડવાય છે.
કોમેડી તો અત્યારે કેવું કર્યું? હાથ આપણે ઉપાડતા નહીં એટલે ધપી જાતું, બરાબર? અત્યારે તું પીને આવ્યો છે ને એટલે મારે તને કોઈ અત્યારે વધારે કહેવું નહીં. ન્યા કરે તારે હેડ.
તમે ચારે ચાર ભેગા થો પછી એ ટાઈગર આવે જ છે.
એવું એમ?
ઓવે
આ તો કશો હતો નહીં, તું તારે આવજે. આજે કરકટમાં ના પડ્યો હોય ને તો મને કહેજે.
અલ્યા, આ તો તું એકલું છે ને, કાટલી ગળા તને ઉપાડી નાખ્યું હોય મોય.
તો બસ તાણી એ એ
ઓવે તારી પાછળ છે ને, તારી જેમ હું પાછળથી ધક્કા ના મારું ઉપર.
ઓભળ, મારી વાત ઓભળ, આરો ઇલાકો અમારો પડે છે એટલે તારા ઉપર હાથ નહીં ઉપાડ્યો. નહીં કહેતા કે ઘર પાડીને કૂતરે ભાઈ એ મોલ્યું મારે નહીં કરવું લે. હો, અને તારા ઇલાકામાં આવીને તને પટાવવાની મારામાં એમ જ છે.
એટલે ઇલાકા કૂતરા ના હોય જાહેર, કૂતરાના ઇલાકા હોય.
પણ તું તો હાલ છે ને એ
ઓવે સિંહના તો જંગલ હોય, જંગલ.
કૂતરા કરતા ભૂંડો છે. હા, અને તારે તો જંગલ છે, સાપરાડું ઘર છે લે, પતરાડું. હે
એટલે તો થોડું પીજો છું ને એટલે તને જતો કરું છું, બાકી પીધો ના હોત ને તો તો એ વાતો અલગ હોત.
તો અભડી લે.
કારણ કે હમણાં વોક બધા મારા નીકળી હોય કે ડોહાન માર્યું રસ્તા વચ્ચે.
એ એ તારે લડવું હોય ને તો નશો ઉતારીને આવજે. હાલ હું તને માર્યો ને તો તને એ યાદ નહીં રે કે મારું બેટું કને માર્યો. હા, એટલે નશો ઉતારીને તું તારે આવજે, ખબર પડે તને લ્યા.
તું જાન હવે, સી મારા ઢેસણ ભર્યું ને મને મારવાની વાત કરે, ઉપર ને હોય છે તાણી.
હવે ઉપર તો ઉપર તારા બાનું નામ ખોયું લાગે તો.
અને
હા
તમે તમારા બાનું નામ ખોયું છે અને તમે આ વધારાની વાતો કર્યા વાળા ચારે ચાર અત્યારે ભેગા થઈને બેહો, એ ખૂણો તમને કાઢ્યાલવાનો છે.
હા,
હોય ઉપર હેડ
આથી કચ્છો કચ્છો હતો નહીં, તું તારે જા હેઠ, જા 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 હેઠ, જા જા હેઠ.
એ દો તમને તારા પડી જાય લે, હમણાં ચાર દેખો છે એ.
આ તો આઈન પાડ તું તાર હેઠ. તારામાં હેમત હોય ને તો આઈન પાડ તું તાર જા હેઠ.
હાલ પેલા મોટા માથાડાને તો ધમકી આલીને આવ્યો જ છું હું.
એટલે શું બોલ્યો તું?
હા હા, ઈ એમ જઈને પૂછી લેજે જા.
શું બોલ્યો ભૂપતાન? શું બોલ્યો? શું બોલ્યો તું? એટલે માપમાં રહેવાનું લ્યા, વાઘઈ ઓકઈ તમને કહું હું.
ઉવે પૂછી લેજે. હા,
હ નકર ગોતાની જોડો તમને કહું.
જાકી હોય છે, જાકી હોય છે, જાકી હોય છે.
હેઠ હેઠ તારા ગદના વાગી લ્યા.
ડાબડી મુઠા.
હેઠ.
બાસ્કુજી, અ બાસ્કુજી,
શું છે?
ખેતરમાં જવાના છો?
અમે તો રોજ ઉઠીને ખેતરમાં જ જશે કે અમારે તો પાર્લર હેડ છે, પાર્લર પર જઈને બેસો.
એટલે મેં તમને એટલું બધું બોલવાનું નહીં કીધું. જવાના હોય તો હા કહો અને ના જવાના હોય તો ના કહી દો.
પણ તમને ચી નહીં ખબર, અમે દાડો ઉઠીને ખેતરમાં જ હોય છે.
અરે કોઈ કોમ ખેતરમાં ના હોય તો જવાનું ના થાય.
ના, હું તો રોજ જાઉં છું, તમને ચી નહીં ખબર?
જવાના છો ને?
ઓય,
મારા ઓલે કંકોડો લેતા આવજો.
હા, તે કિલોના બહી રૂપિયા ભાવ ચાલે છે. એ નડ્યો
એ વાત જવા દો.
લ્યા એ
એ શું જવા દો એટલે પીન જેમ આયા છો તમે? હે
એટલે પેલા દશમન અને કેવો સવાલ કર્યો તો તે ભૂલી ગયા?
આયો આયો ઝઘડો લઈને આયો આયો કજ્જાનું ઘર.
ઝઘડો ઝઘડો લઈને નહીં આવ્યો વરિયા, તારું પલું થાય તારું હમણાં મોઢું તારું ભઈ નાખ્યું હમણાં. હું
અને પાછા પીંચો પડીને આયા છે ગારામાં. પણ હું શું પીતા હતો?
પડ્યો નહીં, પડ્યો નહીં, મન પાડવામાં આવ્યો છે, પાડવામાં આવ્યો
હે
હવે
છે. પેલા તેતરાઈ વાળો નહીં, ડાબડી મૂઢો, એ હું હેડો આવતો તો મન ઠેલી મેલ્યો ગારામાં.
હા હા
હજુ હું વાત કરવા ગયો તો ખાલી પેલા ખૂણાની વાત નથી કરી કે તમારા બાએ અમારો ખૂણો દબાયો છે, એટલે આપણે કયો ખૂણો દબાયો?
ઓવે ઓવે આપણે કોઈ દબાઈ નહીં ભાઈ, આપણે આપણી હદમાં જ છે.
તો પછી એ મોટા માથાડે કીધા મેણું નતું માર્યું, એ તો અભાને વહુને વાણું તેડવા જવા નતું એટલે હું બોલ્યો નતો, બરોબર? એ મેણું જેવું માર્યું હતું. આ તો જેલો છે, આ તો આપણે ફેલ છે. અરે આની વાત તારા મગજમાં લેવાની છે.
એટલે
એ
મારા પી ગયેલા ભાઈને ગારામ નાખો લે.
ધક્કુ માર્યું, હું ખેડો આવતો તો મન બોલાય, હું તાક્યો ને એટલે મને ઠેલી મળ્યો.
તમારા તાકાત નથી એનું પાણી ના નાખે ગારામાં.
તાણી
હું તો પેલી કોકરેટમાં નાખો જ, પણ કીધું હમણાં મારું નામ આવશે કે જો પીન અને ઝઘડા કરીએ એટલે આપણે છે ને ઝઘડાથી બહાર ગયું શેટા રસ. આપણે તો વ્યવહારની વાત કરવા ગયા ખાલી.
એને
ના રે ના, તાજુ તાજુ હોય એટલે બગાડી નાખવાનું. તમે તાર એવી રીત ખમી નહીં આવવાનું લે કોઈનું.
ચેડથી તો અમે બસ પહોંચી વળશે. માર ખાઈ કે ઉડ્યા આવો છો તે.
હું
અમે નહીં બેઠા લ્યા.
હું ખમી ના આવું, પણ મારે કેવું છે, એવો એને એમ ભયનો સપોર્ટ છે ને એવો મારે સપોર્ટ નહીં.
એટલે અમે તમે શું સપોર્ટ નહીં કર્યો લે? એ અભાના વિવોમાં સૌથી વધારે સપોર્ટ મેં કર્યો તો, સૌથી વધારે પૈસા મેં આલ્યા હતા, બધી જવાબદારી મેં ઉઠાઈ હતી. હવે આખા વિવોનો ભાર હું એકલો લઈને ફર્યો છું, તમારા માથે કોઈ આપી દીધું છે?
એ એ હરીજી, તો અમે શું કર્યું છે?
કેમ સપોર્ટમાં નહીં લ્યા?
કહેડા કર્યા છે?
એટલે પૈસાની વાત
અમે ભાર નતો લીધો?
સૌથી વધારે ટેકો મેં કર્યો તો એમ કહું છું હું.
હા, તે તારા જોડે વધારે પૈસા હતા, પાર્લર લઈને બેઠો છે એટલે.
તે કામો કે તમને કેને ના પાડી છે?
તે કમર શકતા નહીં.
તમારે એજન્સી જોવો છે ચાની? આજુ તમને કહેતા હોય તો
તો પૈસા ના જોવે એના માટે.
ભાઈ, હાલ બધો ધંધો બધો પડતો મેળો અને હાલ કુટુંબની વાતમાં ઉતરો, પૈસા મહત્વના નહીં. હું પૈસાની વાત નહીં કર, દારૂ તો મારે વાત એવી કરવા નથી કે અમારા બાએ ચિયો ખૂણો દબાયો છે કાઢ્યાલ હે, અમારે કાઢ્યાલ હશે ખૂણો.
ઈ બધું જવા દો. તમે દારૂ ચેક પીધો છે એટલે બીજા વગર તમે આવી વાત નતા કરી કહેતા લે, તમારામાં તાકાત નહીં આવતી બીજા વગર.
પીધા વગર આપણે છે ને ડોન થઈ જશે, અને પીધા વગર ના હોય ને એટલે ભયાનો સપોર્ટ નહીં, એટલે થોડી બીક લાગે છે. તું શું કહું,
અલ્યા પણ અમને આવી કોઈ વાત કરી હોત તો આપણે ત્રણ જણા હંગાત જોતી કર.
તાળી
કશું ઊંધું પડતો નહીં, કશું ઊંધો પડતો નહીં. તું તો ધાક હોયથી અત્યારે
આ તો ઊંધો પાડીને આવ્યો એટલું ઓછું છે? આબરૂ ખોવડીને આવ્યો છે.
મોટા સીલ્યા, મોટા સીલ્યા.
તાણે
કશો વાંધો નહીં, હું એકલો લડી લેયો બરોબર.
હવે એકલાથી તો કોઈ વળ્યું નહીં, ગારો ગારો થઈને આયા છો બેહોશો ને મને.
પાડું હાલ જઈને, પાડું એમ પાડું હાલ જઈને.
આજે પાડવો તો કી કર. આ તમને પાડ્યા એ વખત
હું કહીને આવ્યો છું કે ચારે જણા ભેગા રહો, હું આવું છું તરત.
એવું છે એમ ને?
અને તમે કહો કે ચિયો ખૂણો અમે દબાયો છે, એ કાઢ્યાલો હશે,
જો તમે તાર કશો વાંધો નહીં, ચારે ચારે નહીં નાખો. જો તમે તાર જો હેડો, અમે પહોંચી વળશો. જો તમે તાર હેડો.
એટલે જેલમાં જાહો પછી
હા મુજા તો રહ્યો તમારી જગ્યાએ જેલમાં મુજ આવ્યો, તમે તાર મારીને આવતા રહો. જો હેડો.
કાઢો હાડો હથિયાર, કાઢો હાડો. તણ હવે અમે રજા મળી છે, લાવો હાડો પાડું
એવું છે? હથિયાર એટલે શું જોવો છે તમારે? કોઈ હેડો. હા, શું હથિયાર જોવો છે? ખાલી બંદૂક એકલી નહીં મારા જોડે.
ધોકા કાતેર્યો તલવારો કાઢો હાડો.
એવું જોવો છે?
આજે તમારા ઘરમાં નહીં રાખો છો કોઈ દાડો?
એટલે ઓને ભાજી પડતો કરું હાલ હમણાં આર્યો ફેલ છે આપણે હાવ.
અરે બેની ભાજી પડતા કરીને આયા હોત તો અમે મોની જોત. ઈ કન તો માર ખાઈને આયા છો.
હવે ઈ રહ્યો ની અડી રહ્યો છે ને આપણી મોટો હોય, હું ધક્કુ મારું મરી જાય નહીં તો હેજી વેજી દોગમી અડે કે જુઓ ભાઈએ ભાઈને મહી નાખ્યો.
આટલામાં તમે અડી જ રહ્યા છો.
એમ નહીં કહેતો હું, ઈકણ તમે આટલી બધી ચિંતા કરો છો બરાબર કે ડાબડી મુઢો અડી રહ્યો છે, હું એને મારું તો એનો મરી જાય તો અમે શું કરવા આવ્યું કહો છો લ્યા? અમે એ નહીં મારા પછી.
એટલે વ્યવહારની વાત કરવાની છે આપણે. અહીંયા કહેવાનું છે કે તમે તે દાડ બધા વચ્ચે બોલ્યા હતા કે તમારા ભાઈ અમારો ખૂણો દબાયો છે, ચિયો ખૂણો દબાયો ભાઈ કોહડો?
આ એની સોખવટ કરવી પડશે હો હરીભાઈ,
એ
હા તો કશો વાંધો નહીં, હેડો ઈકણ જવાબ લઈને આવો વાતનો.
નકે અરે હગે વાલે સવા કરશી.
સામાન્ય વાત નહીં, એ સામાન્ય વાત નહીં.
તમે એકલા શું કરવા ઈકણ પહોંચી ગયા છો? અમન નતા કઈ કહેતા?
એટલે હું અડ્ડે થોડું પી ગયો, પછી આરી વાત મગજમાં કુંભા મળી એટલે સીધો એ વળી ગયો. સુખી વાત છે.
કોક વાત આવે એટલે સીધું પીવા જોવો છે.
હું
અને માર ખાઈ ખાઈને હેડે આવે છે આબરૂ ઘટાઈને.
માર નહીં કાઢી લ્યા.
મારે કાઢી શકે તારી ગારો ગારો થઈને આયા છો લ્યા. તમારી તો ઇજ્જત નહીં, અમારું તો વિચારો કોક.
હારું ઊભો રહે તાણી.
પાડું હરી હાલત હાલત પાડું ડાબડી મુઠાણ
શું કને એવું છે? હા, તમે ત્યાં મહી નાખો છો. હેડો હેડો.
જો તો પછી અમે આવો.
હા, આવ.
એટલે વાત આમાં વ્યવહાર નહીં આવે છે.
અલ્યા તમારાથી શેઠો પાપડના ભાગે બંધો કી ખાલી બોલતે જ આવડો છે.
પેલા ઘેર જઈને આ લુગડો બદલો.
બોલવાનું કોમ તમારું અને દેવાનું કોમ અમારું. લ્યા
આવું છું હું લુગડા બદલીને આવું છું, પછી જઈ કર.
હેડો ફટાફટ આવો.
આઈ ના જાતા હું, નાઈ ના જાતા.
અલ્યા આપી ના ના આવી લ્યા કાયર.
હરીભાઈ, હાથ બારના ઉતારા ઘટાવા પડે ને તો ઘટાવા છે, પણ આ સોફેટ કરીને રહેવું છે હો.
કશો હોતો નહીં. અલ્યા માપણી કરવાની થાય તો માપણી કરી દે, બીજું શું છે?
મારા વર્ષા દર વખત અભળાઈ જાય છે કે ખૂણો દબાયો તમારા બાએ,
કશું કોઈ દબાયું નહીં.
પણ એના મગજમાં તો હારી જ વાત છે કે
આખું ગામ જોવાનો છે કે ઠેઠથી હેરા આપણને દબાવતા હેડે આયા છે લ્યા. એનો ભાઈ એક નંબરનો મેલો હતો, મેલો ભેદભાવ રાખ્યો છે. ઓવે
પણ હકે વાલા વગો એનું શું? એટલે સોફેટ તો કરવી જ છે.
આ સોખટ કરી નાખે એમાં શું છે?
આ દેરા આપણને દબાઈ જોઈએ ને તો કાલ એના છોકરા આપણા છોકરા ઉપર ઘોડા કરી જોય. એટલે જે દબદબો છે ને રાખવાનો, કોઈ દાડો નમતી નહીં હાલવાની એને.
નમતી તો કદી નહીં હાલવી, હાથ પેઢી સુધી નમતી તો નહીં હાલવી. પણ આ કટકાની વાત રહી એ તમને પાક્કા પાયે ખબર છે?
એટલે મને બધી ખબર છે, તમે દારૂ પી પીને ફરતા, હું દારૂ ના પીતો. મારી વાત સાંભળો, કાકોને જાણે ભાગ પાડવા જાય ને તાણે હું એને અંગાત જોતો. એ વખત એના ડોહે શું કર્યું તું, એના ભાગમાં કટકું વધારે દબાઈ દીધું તું.
ઓહ તારી
હા, અને હું નેનો હતો ભૂમતાઈ, શું કેવું કહો?
કાતરો કાતરો જબર નીકળે મારો ઓળશો મગજ વાળો.
આપણા કાકો છે ને હા ભોળિયા હતા, એટલે આપણે ભોળિયા નહીં થવાનું.
આપણે નહીં થવાનું, આપણે તો લે ઓન છે ને હોમાં પડીને રહેવાનું છે, ઓય નાથી ઉવે.
હા હા,
અને એક વાત કહું, ઓ અમે હેરા છે ને આપણાથી બીએ મરે છે લે
હે
વાત સાચી છે.
તાણે એની તાકાત નહીં કે આપણા છોકરાને આમ ટચ કરી શકી.
કોઈ ના આવે એવાનું
અલ્યા એ બધી વાતો જવા દો, તાપલી અડાડવાની તાકાત નહીં તમને કહું. હું
નહીં. નહીં,
અને પેલું ઓકા મોઢું ખાલી પિન પાવર કરે, હાદું હોય એટલે બોલી નહીં કેતું હોમું.
હું તો બોલ્યો છું અત્યારે ઘણું.
એમ નહીં. તમારે સાચી વાત કરું, એ કુટુંબમાં એક જ માણસ છે ખાલી, હરીભા.
હા, કોણ
બાકી બાસ્કુ કોઈ નહીં લે, કોઈ નહીં.
એક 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 નહીં.
આ વાઘુજી ચોવીસ કલાક પીન ફરતા હેડે છે.
હરીની એ એ હરીની છે ને તમે ડુંગળીને રોટલો ખાઈ ગયેલા છો ને એટલે તમને ગણશે એમ, બીજું કોઈ નહીં.
ના, આમ થોડી એમ જ ખરી શરીરમાં એમ કહું.
એ ના કેવરાય ખેગારજી, આમ જ ના કેવરાય.
અરે એમ જ છે પણ હા, ઈ કહેવા માંગુ છું તાણે
અરે આમાં તો પણ જીગર ના હોય શું કોમનું લ્યા? અને આપણા જોડે હેમતે છે, જીગર છે ને મહેનતે છે.
અને આપણા બાનો પાવર છે.
જ કે ફૂમતાઈ, એ પાવર કોઈ દાડો નેતો નહીં આપવા દેવાનો, એરી હોર કને રાખવાની છે.
આપણે.
હા, એટલે છે ને તમારે બોલવામાં બહુ હોર રાખવાની હો.
હા,
યા મારા હાથ જલ્દી ઉપડી જાય છે.
એમ નહીં, આપની વાત નહીં કરતા ફૂમતાઈ, પણ તમને બોલતે નહીં આવડતું અમુક ટાઈમે હો.
વાત સાચી છે.
ચમ
અરે હારા થઈ જાય છે પાછા.
હા,
હારાની વાત નહીં લ્યા, હું ઠેઠથી હાથનો છૂટો છું ને એટલે મને જપ નહીં થતી એમ.
હારું હડો હો રહ્યા છૂટા તમે હાથા ના, હવે ઘેર જઈને અત્યારે ઊંઘો અને મને ઊંઘવા દો.
કોઈ નહીં, મારે વાયકણ ઊંઘું છે, તમે ઘરમાં જતા રહો હટો.
એટલે મને હોય નહીં ઊંઘવા દો એમ ને.
ના
હારો હડો, હું જાઉં છું અને આ વાતની ઓર રાખજો હો,
અહીંયા એ બધી ચિંતાઓ છોડો ને તમે,
ભૂલા નહીં પડવાનું ભૂમતાઈ.
હું નહીં બેઠો તાની પછી અળવો છે મોટોય.
તાણી
બસ
ચિકન ફેન છે, તમે ના બોલતા હો, હરીજીને બોલવા દેજો.
ઓય, હું નહીં બોલું તો પછી બધું એ બફાઈ જાય કણ.
અલ્યા બોલી બોલીને તો તમે બાફો છો, બંધ હો ગયા હવે.
તમને બોલતે આવડ્યું હોત તો શું હતું જ.
પણ હાલ તમે દારૂ પીધેલો છે એટલે તમે ના બોલતા, મોઢું બંધ રાખીને ઉભા રહેજો.
કોઈ યાર મને ધક્કુ માર્યું ડાયરેક્ટ. એટલે જ
તો તમે એને ધક્કુ નતા મારી કેતા, હાથ ભાઈ ગયા તા.
એટલે આપણને છે ને કૂતરું કાઢવા આવે ને તો આપણે છે ને કૂતરા જેવા ના ના થવાય.
અલ્યા મરસી આર્યા મરસી લ્યા. એ
એ ઓશો ખોલ, હાવજ વળ્યા છે જવાબ લેવા આવે બે.
બોલાવો બધાને હેડો.
એ અરે હુઈ ગયો છે અને મન પેલા પાણી નાખ્યો તો અને મોસા હો તો આપણે નાખો પાણી માડો.
અરે પણ ઊંઝી ગયેલા છે લ્યા તાણી.
હા, તે તો હો ખુઈ ગયેલો રહ્યો, બદલો તો લેવો પડશે કે.
અરે જાગતો હોય ને તો બાથમાં ભળાઈને નાહી દઉં ગારામો. ઊંઝેલા મોણા ઉપર હું ઘા ના કરું.
એટલે તમે મારા ભાઈ નહીં એમ ને? એને તમારા ભાઈને પાણી નાખ્યો, ગારામાં આબરૂ લીધી અને વાયકણ હવે તમે મન ભાષણ આલવા માંડ્યા એમ ને. મરી દો મરી દો બે જણા.
એટલે એ
હવે હેડો.
થોડો કાળ લાવો, આપણે કાતરાઈને કેટલું બધું બોલ્યા તા રે.
કાર તો ખરેખર વાયના કરથી વધારે તો તમારા ઉપર સળો છે મને.
ઉઠાવો ઉઠાવો, પછી તમે તાર મન મહી નાખજો. અને ઉઠાવો પેલા. તું તો જો હવે ડાબડી, તું તો જો. નાખો નાખો અને ગારામાં જ નાખો.
વચ્ચે વચ લઈ રહો.
શું છે જાજુ પકડ.
એટલે શું શું છે એમ એમ કહું
પકડો,
શું છે એટલે મારા ભાઈને ગરમ નાખશો લ્યા તમે?
ગારામ નાખવાનો છે, ગારામ નાખવાનો છે.
હે આટલી બધી તાકાત આવી ગઈ છે તમારામાં, આટલી બધી હિંમત આવી ગઈ છે લ્યા? હે કના હોમે પડ્યા છો તમે? આ કાતરી વાળા છે,
મોઢું દાબો.
મારે
ઓળખતા નહીં લ્યા. હવે ચંપક પાછા પડે છે તમારા.
મારા
હે હે
મારા ભાઈઓ કોણ છે તમને ખબર નહીં લે?
બધી ખબર છે.
એ બુબા, એ ખેગર, અલા રમન મારવા આલ્યા.
અમારા
એ બુબા, એ બુબા, એ મારા પર પ્રહાર કર્યો વાને મન માર્યો.
અમારા અમારા મોણાને શું છે લ્યા? શું છે? શું છે?
અરે
હે
શું છે?
એ એ એ અરે અરે વિચારો વિચારો થોડું.
શું છે લ્યા? હે શું છે?
ખેગર, તમારા મોટા ભાઈનો ઉપાડો લે.
ચિયો તો હેરો. શું છે લ્યા?
એટલે જવાબ લેવા આયા છો કે અમારા ભાઈ
એ
એ હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો છે.
ભાઈ અરે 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 જીવો છે હજી.
એ
અરે મરી જા, જીવતો હોય તો જા.
એ ભૂપતજી, તમારા ભાઈને પૂછો કે અમારા ભાઈને ચમ ગારામ નાખ્યો તો?
એ એટલે હા
વચમાં બોલશો ને તમે, વચમાં બોલશો ને.
બોલતા નહીં.
હું હતું લ્યા?
એ બધી વાત જવા દ્યો.
એક મિનિટ.
એ બધું જવા દે, મારા ભાઈને ચમ ઉપાડ્યો?
તારા ભાઈએ મારા ભાઈને ગારામ નાખ્યો તો ને એટલે ઉપાડ્યો તો.
એ એટલે તમારા ભાઈને ગારામ નાખવાની જરૂર છે?
ઓમે એનો જિંદગીથી ગારામ પડેલો જ છે.
ભૂપત માપમાં બોલ જાય.
અરે મારી વાત સાંભળો, તમારો ભાઈ ભાઈ નહીં, અરે ભૂંડ છે. અને ભૂંડ ને દારૂડિયું ગમે તે ટાઈમે ગારામ પડે આળોટે, એમાં નવાઈની વાત નહીં. અને મારો ભાઈ તો શરીફ છે, રાવણામાં બેહવા વાળો છે, જેવો તેવો નહીં લ્યા.
કશો વાંધો નહીં, કે એકલો ભેગો થા ખાલી હેડ હવે.
એટલે
એ એ
હા
હું કરે તું?
એ પેલા તો એક મિનિટ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે હું કરી લ્યો, મારામાં તાકાત છે.
પેલા તો તારો બાપ ઊંડો.
એ
હા હા વળી હા.
એ
હા, તારો બાએ ભૂંડ હતો એટલે તો અમારો ખૂણો દબાયો છે.
અરે અમે નહીં દબાયું લ્યા, અમે કોઈ નહીં દબાયું.
હા,
અરે આ ખૂણાનું નક્કી કરો હવે હો, આ ખૂણાનું નક્કી કરો, નકર હું માથું ફોડી નાખું મારું મારું.
તમે છે ને એ ભારો ભારો ભૂમતાઈ
મરી જા, મરી જા, જા પાર આવે.
નક્કી કરવા આયા છે, નક્કી જ કરવા આયા છે. નાહી ગયો
નક્કી કરવાનું છે.
હા, મારી વાત સાંભળો.
હથિયાર, નાહી ગયો.
વતા હેડ મોટા માથાડા ચિયો
એ
એ ઓકા મુઠા,
ખૂણો તો બાય દબા.
એટલે ઓને બોલતે શીખવાડે લે.
માપે બોલજે લે, માપે બોલજે.
માપે હો ભાઈ, માપે માપે માપે, પછી આ બધું સારું ના લાગે લ્યા.
પહેલી વાત તો છે ને, ઢુકડામાં આવો, અમારા ઢુકડા ના આવો
યા
એટલે
એ હરીભાઈ, એ હરીભાઈ,
લ્યા તમે.
તમે અમારા ઘેર આયા છો, પાછા રહી વાત કરો.
એ
હડપ તઈને તઈ લે
હા, એટલે
એટલે ઘર ઘરમાં
જાકી હોયથી
વાપરો, અમન નક્કી કરી આલો કે અમે ચિયો ખૂણો દબાયો.
એકલો જ કાફી છું. શાંતિ રાખો, તમે વચમાં બોલશો, તમે વચમાં બોલશો ને એટલે તમે તારી તૂટેલી ચડ્ડી પહેરીને ફરતા હતા, તમને ના ખબર હોય.
તમાર ભાઈ ઉતારા પડ્યા છે અને હા જો બચ્ચો ના બોલું એટલે
એ હું હતો.
આ તું એકલો મોટો થઈ ગયો તો એ વખત.
ઓવા હું તો મોટો હતો, મારા બાના હારે હારે હતો.
અલ્યા તું તો તારા બાને,
આ તમારો બા દબાઈને બેહી ગયો હતો ખૂણો.
અલ્યા તું તો તારા બાને મોટો એટલો ખોટા બંધ થતી હવે.
અલ્યા ઘર ઘરમાં ભમા ના પડે ને એટલામાં ધપી જાજો.
ઓવે
અને
અરે હેડ હેડ લ્યા, નથી તારા બામાં તાકાત કે નહીં તમારામાં તાકાત લ્યા. તારો ભાઈ માઈક આંગલી હતો અને તમે માઈક આંગલી છો હવે.
અલ્યા તમે તાકાતની વાત ના કરો, ખરેખર માર ગધા મરી જાઓ હમણાં.
બસ એ
હેડ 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 હેડ.
અરે અલ્યા
હરીભાઈ, મારી વાત સાંભળો.
શું આપણું હે, શું આપણું કે
તમા ઓય શાંતિ રાખો કે યાર.
અરે વેણવા પડશે.
આ એકના વાદે બધા માર,
જા જા પેલા કે મેણિયા વેણવા જતો રે મેણિયા.
એકના વાદે બધા માર ખાઈ મરી જાઓ લે.
અરે મારી વાત સાંભળો હરીભાઈ,
એ પેલા દારૂડિયો છે, પેલા દારૂડિયો છે,
પેલા
ખેગારજી, ખેગારજી
તમે સમજુ છો લે, જતા રહો.
પેલા
તમે શાંતિ રાખો. હરીભાઈ મારી વાત સાંભળો, તમારામ છે ને તમે એકલા અમારા ધોકા ખમીકો એવા છો.
એટલે કેવા શું માગી છે લ્યા તું?
એટલે મારી વાત સાંભળો, બાસ્કે ખાલી બોલતા જ આવડે છે.
એટલે અમે તમારા ધોકા ખાવા પેદા થયા છે. અડી તો જોવા ખબર પડે પછી.
શું છે લ્યા?
હા, એટલે રવા દો ને, કપડા ભાજી જાઓ હમણાં તમારા ઘેર હમણે.
તમે
જતારો ને લે ભાઈ અત્યારે
ખાલી એક
એટલે જવા નહીં આયા,
જમ્પ
એટલે
પેલી વાતની સોખવેટ કરવા આયા છો.
ચી વાત નહીં.
ખૂણાની ચિયો ખૂણો દબાયો છે.
એટલે
મરો તાર તમે તાર બધા ભેગા થઈને મરો, હું તો ઊંઝો.
બાસ્કે મારી વાત સાંભળો, જે દાડા જમીનના ભાગલા પડ્યા ને એ દાડા તમે છે ને ચડ્ડી પહેરીને ફરતા હતા, એટલે તમને આખી વાતની ખબર નહીં.
એટલે તમારો બાચો મોહણીયામાં ઊંઝી ગયો તો એને ફોન નથી લ્યા.
એટલે એટલે બોલવામાં ભોન રાખી.
તાણી તું જો મરી ગયો તો ઈ દાડે
અરે બસ લ્યા.
તારો બા એ દાડા ક્ષેત્રમાં જ મર્યો તો. ઓવે, અને મારા બાનો દોયડો કરી ગયો આઈન.
ચે અલ્યા એ દોયડા તો તમે કર્યા છે, દોયડા હોવે.
મારી વાત સાંભળો, એટલે અમે
બંધ થઈ જા. આખી જિંદગી થી લ્યા બકાયા છે મન.
અમે દોયડા કર્યા હોત ને તો અમારા ઘેર દારૂડિયા પાકો. તમે દોયડા કર્યા છે ને તેમાં હવે દાગીના બધા પાછા છીએ.
આ બધું હરામનું છે.
આ તમારે રમેકડા નહીં પાછા?
એ એટલે રમેકડા એટલે લ્યા
હા,
તું તું વળી રમકડું શું
રમેકડું છે તાણી.
હોકોડે બોધેલા વાઘાના છૂટા ના કરો.
એ બાસ્કઈ,
બાસ્કુ તું એક થાપનો ગરાક છે ને, વધારે ના બોલાય મને, તને કહું હું.
એ
હા,
હમણે પેલી કંઠેરમાં પડી છે હમણાં,
બાસ્કઈ,
અરે
નેહરતે નહીં આવડે હમણે.
એ
અરે અરે
શું શું હરી?
બાસ્કઈ,
તાણી
હે
અરે એ હું કઉ છું, મને કહેવો નહીં, આ તો આખા કુટુંબનું મનોરંજન પાડે છે બારી,
એટલે આને હમણાં થાપાવવો પડશે હમણે, મોટું છે ને હમણે.
હા, અને તમે દારૂ પી પીને બધું ભૂંડાની કમી પૂરી પાડો છો એમ ને?
મનોરંજન છે.
હા, આખા કુટુંબની.
આટલું જોર મજૂરી કરવામાં રાખ્યું હોત ને તો આટલી ઘણા ચોય પહોંચ્યા હોત, પણ આખી જિંદગી લડ્યા લડ્યા આખી જિંદગી.
હારું, હવે અહીંથી તમે જાજો ઘેર હતા.
એ નીકળો.
ના, એમ નહીં જવાનું. તમારા બાનું શું ખાઈ ગયા અમીલ્યા?
અલ્યા તું બાવતી ના
એ ખાઈ ગયા નહીં,
અરે બોલવું છે ચમ?
બોલકી લે.
અરે ખાઈ ગયા નહીં, ખૂણો ચિયો દબાયો.
હા,
વાહ,
એ કાતરો દબાઈને બેઠેલો છે લ્યા. હા, દગાડો.
પેલા તો પેલા
હા તે એનો ખૂણો અમારે ગાઢિયાલ વાસો. હેડો ક્ષેત્રમાં હેડો, નક્કી કરો ચિયો ખૂણો છે.
એ ની ગાડી કોઈ લે.
એ એ કાઢ્યા છો ને?
હા છે તો ગાઢિયાલો હશે ચમ.
હેડો ભૂપતજી બતાવો.
હેડો
મારી વાત સાંભળો, અરે ની ગાડી કી લ્યા.
અરે બતાવો તો ખરા, પછી જોવા ચવા નહીં કાઢી આલતા.
કશો વાંધો નહીં, ઉતારે લાવવા છે અને માપણી વાળો લાવવો છે.
વાહ,
જો અમે ખૂણો દબાયો છે તો હાલવા માટે તૈયાર છે, અને ખૂણો નહીં નીકળ્યો હોય તો હાથ જોડી અને અમારે ત્રણેયની માફી માંગવી પડશે.
ઉભો
એટલે તમારે આ તમને
એ એ એ
એટલે અરે બીજું
કહી દીધું. હા
એ
કોઈ નહીં, મોઢાના જોરથી ભૂબો તે દાડ બોલી ગયા છે, પણ હવે સાબિત કરી આલો હડો કે ખૂણો ચિયો દબાયો છે.
એર્યું આ ભૂબાને એર્યું ના આવડે વાગે.
બુબા, આ તે આબરૂ પે રાત નાખ્યો છે, ઓનો તારો જવાબ હવે આલવો પડશે.
એટલે હરીભાઈ મારી વાત સાંભળો, હું બધા જવાબ આલ્યો, મને આવડે છે હો, બોલતે આવડે છે.
હા તો હેડો અમાર હંગાત.
હા, અંગા થાયો, પણ તમે છે ને અમે દગાડા છો એટલે આટલું બધું બોલશો નહીં.
ભૂપતજી મુઢામાં આવે ના બોલે જો તમને કહું છું, હું માપે રહી ગયો હજી.
સત્ય ના બોલ ને મોટા માથાડા, સત્ય ના બોલ, મગજ ના સટકે નકમણે.
એ
હમણાં
તું જવાબ આલ ને હેડ
હાથ ને આડારો શેટારો
અરે મારી વાત સાંભળો હરીભાઈ, અત્યારે છે ને તમે વધારે બોલશો ને કદાચ છે ને પેલા ખૂણો નીકળી ગયો ને તો પછી બોલેવાય નહીં રહો,
હવે.
તમ જો ઓભળો મારી વાત, જો ખૂણો નેકળશે બરાબર, અમી દબાયો છે તો માફી માંગવા માટે તૈયાર છે અને ખૂણો હાલવા માટે તૈયાર છે.
અને ગામમાં કોઈને મોઢું નહીં બતાવી કોલ્યા. હા
અને કોણ ખોલીને મારી વાત સાંભળી લો બરાબર, જો અમે દબેણ નહીં કર્યું હોય અને તમારો ખૂણો નહીં દબાયો હોય તો તમારે અમાર ત્રણેયની માફી માંગવી પડશે.
હા
અને ઈ જ ખૂણામાં ત્રણ ખાડા કરાયો અને તમને ત્રણેયને દાટી દે લ્યા.
એ એ એ તો તારા
હા, તો મારી વાત સાંભળો, આરી ઓર તમે રાખજો ડટાવા માટે.
કશો વાંધો નહીં, તૈયાર છે લ્યા.
કદાચ છે ને અમારો ખૂણો નીકળ્યો તો પહેલી વયની સમાધિ, પછી તમારી, પછી બાસ કઈ નહીં.
એટલે અમને
પેલી સમાધિ તો અમે તમાર બાની જ થઈ હતી.
એટલે હરીભાઈ હજી કહી દો, બા હમું ના બોલે ના કે છે ને પડ્યા છે હાલ હમણે.
એટલે વાપરો, એટલે અમને અમારા ઉપર વિશ્વાસ નહીં, અમારા બા ઉપર વિશ્વાસ છે કે મારો બા કોઈ દાડો દગો ના કરે.
હા
અહીંયા એ તો હતો જ દગાડો. હવે જવા દે વાત તું બધી હવે.
એટલે દગો અમાર લોહીમાં નહીં,
ઓવે હેડે ભાઈ,
હા, એ એ એ શું નહીં,
દગો તો અમારા લોહીમાં નહીં.
તમે કોઈ બોલતા નહીં હો. નહીં નહીં તો તમારા બાના વિવાહ વખત જે મારા બાએ પંદરસો રૂપિયા આલ્યા હતા એ લાવ પાછા.
હા ઉભા
તો તારા બાએ હાથી પણા કરાયા છે મારા બા જોડે, તેમાં નહીં આવતા લ્યા.
ઓવે
એ તો હાથી હતો જ.
એ તો હતો જ, એ હતો જ હાજીર હતો
ઓવે
નો કર.
તો.
હા, મજૂરી ના કરતો, ઘરમાં ચોરી ખાતો.
અલ્યો હાથ ના ઉપાડો કે હાથ ના ઉપાડો કે લે.
હેડો.
હેડો.
તાણી
હેડવાન કરો, હેડવાન કરો હવે.
હમણાં પછી.
હેડ હવે, હેડો હવે.
ઓય હેડો.
માથા ફૂટી જાય.
મોરે થો ખૂણો ગાંઠિયા લો.
અરે મારે તો તમાર થવાનું છે. હેડો, ખૂણો બતાવો.
ઈ તું હાથ ચાલાકી કેમ કરી લે?
એ
હાથ ચાલાકી કેમ કરી તું?
કના મારો કે લ્યા.
હે,
એ એ
એ
હાથ ચાલાકી કેમ કરી તું?
શું છે લ્યા?
હાલ સાઈડમાં રહો.
હે, લે લે, એવું ને એવું અમને આવડે.
તમે હેડજો આગળ.
શું રૂમાલ મારે એટલે બહેરન ઘોડી તાણી.
હેલો,
તમારે કેવી વાત સાચી છે ચાનાજી, પણ એક મિનિટની નરવાઈ નહીં.
હવે નવરાઈ તો જિંદગી ના હોય, પણ થોડો ટાઈમ કાઢવો પડે એમ આપણે.
અને એમાં ચાર વીઘા.
તમારા બાને જોર નહીં આવી તો હોય.
હા, મારું પોંથો પાટણ. હા.